જય ભારત. આજે અમે કાપોદ્રાની બાજુમાં એક ફૂટપાથ છે એની ઉપર આવ્યા હતા અને લાલભાઈ દ્વારા અમને કોન્ટેક્ટ થયો અને આ ભાઈ લગભગ 2 દિવસથી પીડાય છે એવું લાલભાઈ અમને કીધું છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને જે બી હોસ્પિટલ સુધીનું હશે એ તમને બતાવશું, બાકીના નેક્સ્ટ વિડીયોમાં બતાવશું. તો હું એ ભાઈ સાથે વાતચીત કરું અને તમને પસંદ આવે તો તમારા ગ્રુપમાં શેર કરજો. ક્યાં નામ હે કાકા આપકા?
બાબુ.
हाँ,
બાબુ ભાઈ.
बाबू भाई, ये क्या हुआ आपको?
पैर टूट गया।
पैर टूट गया? कब टूटा?
4 दिन हो गया।
4 दिन हुआ। कैसे हुआ है?
अरे बा, रात को आवता था, तोड़ नाખ્યો રે।
हाँ,
રાત को આવતા था, ગાડી તોડી નાખ્યો.
થોડુંક જોરથી બોલો તો સંભળાય.
અરે બા, હા બા, ગાડી વાળા તોડી નાખ્યો.
ગાડી વાળાએ એક્સિડન્ટ થયું તમારું? ક્યારે બન્યું એક્સિડન્ટ?
એ બા, 4 દિન થઈ ગયા.
4 દિવસ થયા.
હા.
હા,
હા ભાઈ.
આપ ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
અહીંયા જ ગમે ત્યાં હોય રહેતો ના ખબર છે ભાઈ.
તમારું ગામ?
એમપી.
એમપી ના છો? તો અહીંયા તમે શું કરો કામકાજમાં?
મજૂરી કરવા આવેલો હતો.
મજૂરી કરવા માટે આવ્યા હતા.
એવા.
અને તમારા પરિવારમાં કોણ કોણ છે?
કોઈ નથી અહીંયા.
અહીંયા કોઈ નથી. ગામડે
ગામડે છે.
કોણ કોણ છે ગામડે?
ગામડે મારા બે છોકરા છે.
હા હા
એક છોકરી છે.
હા હા
तीन ભાઈ છે.
3 ભાઈ છે. તો એ
મા બાપ બી છે.
હા હા તમારા મમ્મી પપ્પા છે. અહીંયા સુરતમાં કોઈ નથી તમારું?
અહીંયા કોઈ નહીં.
તો તમને તમારા ના ગામડે કોઈનો કોન્ટેક્ટ થાય એવું ખરું?
લંબા નથી, મારા પાસે ખોવાઈ ગયા.
આમ તમારું યુપીમાં કયું ગામ?
એમપી, યુપી નહીં, એમપી.
એમપીમાં કયું ગામ તમારું?
અમારું ગામ બાજના. હા ભાઈ.
બાજના.
એ ભાઈ, પાટણની બાજુમાં આવ્યા.
હા,
એ ભાઈ,
તમે તમારું મજૂરી કામ કરીને ચલો, આ 4 દિવસથી આ છે તો કોઈ આવ્યું હતું અહીંયા?
ભાઈ, કોઈ નહીં આવ્યું, ખાલી પેશન્ટ વાળા ખાવાનું લાવીને આપી જાય હાજે.
કોણ?
ખાલી દોસ્તદારી ખાવાનું મૂકી જાય, હાજનું આવીને એલા બીજા જોવે તો.
4 દિવસથી આની આ પરિસ્થિતિમાં છો અને આ દવાખાને તમને કોણ લઈ ગયું હતું પાટો મારવા માટે?
હા, અણેશ પરિસ્થિતિમાં છે. જે નાકા પર કામ કરે છે એક દોસ્તદાર છે, એનું આધાર કાર્ડ બી ત્યાં નંબર બી એના ઓફિસમાં જમે છે. એક સરો કરાયો એ બી કોપીનું બધું જમે છે. દવાખાનામાં 12,000 રૂપિયા ડાક્ટર માંગે છે. હું બે બિલ આપ્યા છે, એક બિલ એને પાસે છે, એક આગળ મને કને એ છે. એના આધાર કાર્ડ, લાયસન્સ નંબર બધું ઓફિસમાં છે દવાખાનામાં. હે ભાઈ, હે ભાઈ, અહીંથી તો કઈ લઈ ગયો રસના નાકે ઠેઠ મને ત્યાંથી રિક્ષામાં બેહાડીને લઈ ગયો, રિક્ષાવાળે 100 રૂપિયા લીધા. હે ભાઈ,
પેલા તમે રડોમાં, તમારી સારા માટે જ અહીંયા આવ્યા છીએ અમે.
હે ભાઈ,
અમારું એક HRK help group છે, એ તમારા જેવા લોકો હોય એની સુધી અમે પહોંચીએ છીએ. પેલા તમે રડવાનું બંધ કરી દો.
હે બા, મરી ગયો રે ભાઈ.
તો લાલભાઈ, તમારો કોન્ટેક્ટ કઈ રીતે થયો હતો આ ભાઈ સાથે?
એ ભાઈ અહીંયા પડ્યા પડ્યા રાયડું નાખતા હતા, એટલે મેં તમારો કોન્ટેક્ટ કર્યો.
હા હા
આવી રીતે જ તે આપણે ઓળખતા નથી, તમારી ઘોડે જ તે આવી રીતે પડ્યા પડ્યા રાયડું નાખતા હતા અને અમે સામે ટ્રેક્ટર લઈને બે આવી છે.
હા હા હા
તો અમે પૂછ્યું તો એને આ બતાવ્યું, એટલે અમે તમારો કોન્ટેક્ટ કર્યો.
હા,
તો આ બધા પાસે 50 50, કોઈ 100 આપ્યા, કોઈ 50 આપ્યા, બધા ઉઘરાઈને રાખ્યા. હવે તમે આવ્યા છો, તમને દઈ દઈ, જે એના સેવા થતી હોય એ અમે કરી. હવે આગળ તમે કરો.
તો કાંઈ વાંધો નહીં, અમે અમારી સાઈડથી જે બી હોય એ કરીએ. તમારો કોઈ એકાદો ભાઈ હોય તો અમારી સાથે ચાલો, તો આપણે અહીંયા પીપી સવાણીમાં વાત કરીને ત્યાં એનો બતાવી દઈએ. અને એનો પગ તો આપણે ખોલ્યો નથી કે પગમાં શું છે એ.
તો હવે એ તો અમને નથી ખબર, એ એમ કહે છે કે 2-3 જગ્યાએ ભાંગી ગયો છે.
હા હા
એ તો અમે ખોલ્યો નથી, બરાબર. ભાઈ કાલ તમને ફોન કર્યો.
હા હા, એ કાલે ફોન આવ્યો એટલે આજે સવારે ડાયરેક્ટ તમારી પાસે પહોંચ્યા અમે.
હા.
તો કાંઈ વાંધો નહીં, ચાલો તો દવાખાને જવું છે ને કાકા?
હા, દવાખાને આવું છે, મને હારો કરો એક વાર. હે ભાઈ,
પછી તમે તમારા વતન જતા રહેશો?
હા, પછી હું વયો જઈશ મારા ગામડે.
તમને કમ્પ્લીટ થઈ જાય તો વતન જતા રહેશો ને?
હા, જતો રહીશ.
પાકું ને? પછી અહીંયા રખડવાનું નહીં.
નહીં રખડો મને.
તમને દારૂ કે એવું કઈ વ્યસન છે?
નહીં નહીં,
નથી ને? નકર ચાલુ હોસ્પિટલમાં અમે મૂકી દઈશું હો, દારૂનું એવું વ્યસન હશે તો.
એ બીડીનું વ્યસન છે મારે, બીજું કઈ નહીં.
ખાલી બીડીનું વ્યસન છે.
હા, બીડીનો છે. એ ભાઈ,
તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે તમે તમારી બાઇક ચલાવો છો તો બી ધ્યાન રાખો, અને કોઈનું તમારીથી કંઈ બી બનાવ બને છે તો આવા લોકો જે રોડ ઉપર રહે છે એને તમે જો એક્સિડન્ટમાં ઉડાડીને જાઓ તો એની પાછળ જે બી સારવાર હોય એ કરો, કેમ કે જેથી માણસ આ 4 દિવસથી પીડાઈ રહ્યો છે અને એ સખત, આ લાલભાઈએ કીધું એમ કે એ સખત 4 દિવસથી રોવે છે. અને કાલે અમારો લાલભાઈએ કોન્ટેક્ટ કર્યો અને તમારા આજુબાજુમાં આવો કોઈ લોકો હોય તો આ લાલભાઈ અમારો જે રીતે કોન્ટેક્ટ કર્યો એ રીતે તમે પણ કોન્ટેક્ટ કરો, જેથી અમે એને સુધી પહોંચી શકીએ. અને જે બી અમારી સાઈડથી જે બી હોસ્પિટલનું કે જે બી લોકોના સપોર્ટથી થાય છે એ અમે 100% અમે મદદ કરવા માટે રેડી છીએ. તો ચાલો એને ભાઈને હોસ્પિટલ લઈ જઈએ, હોસ્પિટલ જે રીતે સારવાર કરાવે એ તમને વિડીયોમાં આગળ બતાવીએ, તો વિડીયો જોતા રહેજો. ચાલો કાકા. મિત્રો, તમે જોયું એ પ્રમાણે આગળ વિડીયોમાં તમને ભાઈનું બતાવી જે હાલત હતી. અત્યારે હાલ અમે પીપી સવાણી હોસ્પિટલમાં એને એડમિટ કરી દીધા છે. તો આ ભાઈએ આપણને બધાના લોકોના સપોર્ટથી એક 6200 જેવા ભેગા કરી દીધા છે અને આ મોટા ભાઈ આપણને 4000 રૂપિયા અત્યારે ભરતભાઈ આપ્યા છે. તો આ બે ભાઈઓના સપોર્ટથી અત્યારે એડમિટ તો કરી દીધા છે અને ડૉક્ટરે એનો ટોટલ ખર્ચો 25-30 હજાર અબાઉટ કીધો છે. તો મિત્રો, તમે વિડીયો જોઈ રહ્યા છો, જે માધ્યમથી વિડીયો શેર કરો. તો મિત્રો, જે રીતે તમે અત્યાર સુધી HRKને સપોર્ટ આપતા હતા એ રીતે સપોર્ટ આપતા રહેજો. તો કોઈ માણસનું સારું થાય છે અને એ ભાઈનો કોન્ટેક્ટ કરવો હોય તો HRKનો કોન્ટેક્ટ કરજો, HRK તમને એની સુધી પહોંચાડશે. બાબુભાઈને અત્યારે એના સ્થાનક ઉપર લઈને આવ્યા છીએ, જે જગ્યાએથી બાબુભાઈને અમે લીધા હતા અને એ જગ્યાએ અમે પાછા લઈને આવ્યા છીએ. એની પાછળનું એવું રીઝન છે કે એના પરિવારમાં લોકો છે પણ એ ગામડે છે, એનો કોઈ કોન્ટેક્ટ નથી અમારા જોડે. અને એને બાથરૂમ છે, લેટરિંગ, ટોયલેટ એ બધું એને કરવા માટે એક માણસ પણ જોવે. તો જે અમારી પાસે રહેવાની સુવિધા છે એ લોકો એ બધી સુવિધા નથી પૂરી પાડતા, એટલે એની જાતે નથી કરી શકતા. એટલે એનો કોઈ મિત્ર છે એ અહીંયા આવશે અને બધું એને કરાવશે. તો અમારી સાઈડથી તો અમે જે બી થતું હતું એ બધું કર્યું છે મિત્રો. જે તમારા આ આગળ તમે જે બી થોડો બહુ ફંડ અમારી પાસે ભેગો થયો એમાંથી બાબુભાઈનું ટોટલ ઓપરેશનનો ખર્ચો 35-40 હજાર રૂપિયા જેવો સમથિંગ, 35થી 37 હજાર સમથિંગ થયો છે. એમાંથી આપણને લાલભાઈના ગ્રુપ તરફથી 9,000 રૂપિયા જેવો સપોર્ટ મળ્યો છે. તો HRK હેલ્પનો નીચે ડિસ્ક્રિપ્શનમાં બધી ડિટેલ આપેલી છે, તો તમે નાખી શકો છો. તો અમે આવા લોકો સુધી પહોંચીએ. બાબુભાઈ, કેવું લાગે તમને આ ઓપરેશન કર્યા પછી?
સારું લાગે.
સારું લાગે?
હા,
પહેલાં તમે રોતા હતા, અત્યારે કઈ રીતે છે?
અત્યારે સારું છે,
બહુ સારું છે કે?
બહુ સારું થયું છે,
તો અમારી સાઈડથી તમને કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું,
મસ્ત. એટલે આમ
સારું એમ,
સેવા કેવી એમ.
સારું સારું સેવા સારું લાગ્યું.
અમારી ટાઈપથી સેવા કેવી લાગી અને લાલભાઈના સપોર્ટથી સારું લાગ્યું ને?
હા
તો હવે તમારું બધી જ વસ્તુ આ જે તમે કહો છો લેટરિંગ ને એ તમારો કોઈ માણસ અહીંયા આવશે ને?
હા, એ આવશે.
હા, અને 5 દિવસ પછી ડૉક્ટરને બતાવવા પણ આપણે જવાનું છે પાછું.
હા હા, જાઓ.
રેડી? તો હવે તમારું નાવા ધોવાની બધી જ વસ્તુ તમારા મિત્ર કરશે ને બધી વસ્તુ?
હા હા, એ કરશે.
હું જ્યાં પણ અહીંયાથી નીકળીશ ત્યારે હું મળતો રહીશ. બાકી લાલભાઈ તો અહીંયા સામે છે જ.
એ તો હંમેશા અહીંયા જ રહેશે,
જમવાનું ખાવાનું ને એ રીતનું કઈ રીતનું
એ બધે એ લોકો લાવશે.
એ લોકો લાવીને દેશે તમને.
હા
અને તમારા પરિવારનો કોઈ કોન્ટેક્ટ
હા, મતલબ ટાંકા તૂટી જાય પછી કોન્ટેક્ટ કરીએ. અમારા પરિવાર અહીં નથી રહેતો, ત્યાં જવું પડશે. બરાબર 7 વાગે જાય એટલે મળી રહે એ લોકો, કામે ના આવી જાય.
કઈ જગ્યાએ હોય તમારું પરિવારના કોઈ?
અમારા એટલે બીઆરટી રોડે રહે, પાણીની ટંકી ખરી ને બીઆરટી.
હા, યોગી ચોક પાણીની ટાંકી.
હા, અહીંયા કામ કરે ને બીઆરટી રોડ પર રહે ભાઈ.
હા હા, તો ત્યાંથી તમારો કોઈ સંબંધીનો કોન્ટેક્ટ થશે?
ગામના લોકો છે અમારા ગામના.
તમારા ગામના લોકો ના છે ને? તો કાંઈ વાંધો નહીં, હું મારી સાઈડથી ના જોઈ આવીશ.
હા
તમારા ગામના કોઈ લોકો હશે તો અહીંયા સુધી લાવીશ અને તમારા ગામનો કોન્ટેક્ટ કરીને તમને ગામડે મોકલવાની અમે પ્રયાસ કરશું.
હા, બરાબર.
અને લાલભાઈ, તમને કેવું લાગ્યું અમારે HRK help તરફથી?
અમને તો બહુ સારું લાગ્યું ભાઈ, તમારી સેવા ખૂબ ગમી. હજુ હું કહું છું, કોઈ મિત્રને આમાં જો સપોર્ટ કરવો હોય તો કરજો. કેમ કે આ ભાઈનું દવાખાનું સતત HRK group સતત 4 દિવસથી આ ભાઈની પાછળ સેવામાં છે. ખર્ચો લગભગ નહીં થયો હોય તો 35થી 40 હજારની વચ્ચે થયેલો છે. હજુ કોઈ પણ મિત્રોને આમાં સહાય કરવી હોય તો કરી શકે છે, બરાબર. અને તમારી સેવા ખૂબ સારી છે.
તો અમારું તો ભાઈ સેવાનું માધ્યમ જ છે, અમે સેવાનું એક એનજીઓ ચલાવીએ છીએ, એટલે અમે આવા લોકો સુધી પહોંચીએ છીએ. અને તમારા બધાના મિત્રોના સાથ સપોર્ટથી અને જે દર્શકો મિત્રો જોવે છે એના બધાના સાથ સપોર્ટથી આ બધું ચાલે છે. અમે તો એક માધ્યમ છીએ. તો મિત્રો, તમે જે બી માધ્યમથી વિડીયો જોવો છો તો એ માધ્યમથી તમે શેર કરજો. હા, અમારા 3 થી 4 દિવસથી વિડીયો નથી આવ્યા, કેમ કે અમે આ ભાઈનું પરિવાર કોઈ નહોતું અને અમે એની પાછળથી પીપી સવાણી હોસ્પિટલમાં છેલ્લા 4 દિવસથી અમે ભાઈ પાછળ હતા. એટલે અમે કોઈ બી બીજું વર્ક, બીજો વિડીયો આપણી HRK હેલ્પની સોશિયલ મીડિયા ઉપર નથી મૂક્યો, કારણ કે એ ભાઈની પાછળ કોઈ રહેવાવાળું હતું નહીં અને હું ને રાજભાઈ સખત એ ભાઈની પાછળ હતા. આ બાબુભાઈનો તમારી સાઈડથી કોઈ બી સાઈડથી કોન્ટેક્ટ થાય, મધ્યપ્રદેશના છે, અને તમારું આખું નામ હું? બાબુભાઈ નરસિંહભાઈ ભીલ. બાબુભાઈ નરસિંહભાઈ ભીલ એનું નામ છે. અને તમારાથી કોઈ બી કોન્ટેક્ટ બાબુભાઈનો થાય તો HRK હેલ્પનો કોન્ટેક્ટ કરજો, જેથી એના પરિવાર સુધી પહોંચી શકે. અને એના પરિવાર બિજોરી ગામ, એનું બિજોરી ગામ છે, મધ્યપ્રદેશની બાજુમાં આવ્યું છે.
બીજુરી ગામ ને.
તો તમારાથી કઈ બી જગ્યાએ કોન્ટેક્ટ થાય તો HRK હેલ્પનો કોન્ટેક્ટ કરજો, જેથી આ ભાઈ એના પરિવાર સાથે મળી શકે. કેમ કે એના પરિવારમાં એનો કોઈનો કોન્ટેક્ટ નથી અને એનું પરિવાર 4 વર્ષથી ભાઈ અહીંયા મજૂરી કામ કરે છે, એના ઘરે નથી ગયા. એટલે મિત્રો, એક હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ ભાઈનો પરિવારનો કોન્ટેક્ટ થાય ને તો HRK હેલ્પને કરાવજો, જેથી એના પરિવાર એના છોકરા બાળ બચ્ચા સાથે મળીને આ એનું જે બી ઓપરેશન આપણે કરાવ્યું છે તો એ સક્સેસ જાય. કેમ કે રોડ ઉપર સૂશે તો એના કંઈ સારું નહીં થાય, વધારે બગડશે. એની કરતાં એનો પરિવારનો કોન્ટેક્ટ થાય તો બધી રીતે એને સારવાર મળે. કેમ કે અમે તો ફ્રી ન હોય, અમારા પણ કામકાજ હોય, એટલે અમે એમાંથી 2-5 કલાક ટાઈમ આપીને એ ભાઈને સારવાર કરાવી છે. તો મિત્રો, આ જ રીતે જે માધ્યમથી વિડીયો જોવો એને શેર કરજો અને કંઈ બી કન્ટ્રીબ્યુશન આપવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં બધી જ ડિટેલ આપેલી છે. અને કોઈ આવા લોકો તમારી આજુબાજુમાં હોય તો HRK હેલ્પનો કોન્ટેક્ટ કરજો, HRK help પહોંચવાનો પ્રયાસ કરશે. જય હિન્દ, જય.